પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ડબકા ગામે વિવિધ વિકાસલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, સાથે ગામમાં પીએચસી સેન્ટર જે બનવા જઈ રહ્યું છે તેનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના ડબકા ગામે છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો નવી આંગણવાડીની માંગ કરી રહ્યા હતા. ત્યારે આંગણવાડીમાં આવતા બાળકોને પણ ચોમાસા દરમિયાન ભારે હાલાકી વેઠવી પડતી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ગુલ બ્રાન્સન દ્વારા ડબકા ગામે નવીન આંગણવાડીઓ તૈયાર કરવામાં આવી છે. ત્યારે ડબકા ખાતે બે આંગણવાડીઓનું લોકાર્પણ, બીજી તરફ ડબકા ગામે નવીન બનનાર પીએચસી સેન્ટર એક કરોડ વીસ લાખ રૂપિયાના અંદાજિત ખર્ચે તૈયાર થશે તેનું ખાતમુહૂર્ત પણ યોજાયું હતું. ત્યારે ડબકા ગામે પરબડીનું લોકાર્પણ યોજાયું હતું. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ડબકા ગામે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ સાથે ખાતમુહૂર્ત કાર્યક્રમો પણ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આરોગ્ય વિભાગના ચેરમેન, તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો સાથે ગામના પૂર્વ સરપંચ મહેશ જાદવ સહિત રાજકીય આગેવાનો સાથે પ્રદ્યુમનસિંહ સાથે ગામના આગેવાનો મોટી સંખ્યામાં તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં ડબકા ગામે આવનાર દિવસોમાં તૈયાર થનાર પીએચસી સેન્ટરનું ખાતમુહૂર્ત યોજાયું હતું. જે કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પ્રદ્યુમનસિંહ ઝાલા, સ્વર્ગસ્થ સીડી રાઠોડ પરિવારના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. મહત્વનું છે કે ડબકા ગામે નવીન બનનાર પીએચસી સેન્ટર બનાવવા જમીન આપનાર દાતાશ્રીના પરિવારનું સન્માન કરાયું હતું. ત્યારે ધારાસભ્ય તેમજ ગ્રામજનો સાથે આગેવાનો દ્વારા પરિવારનો આભાર માન્યો હતો. બીજી તરફ ડબકા ગામે તૈયાર થયેલ બે જેટલી આંગણવાડીઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને જોવા જઈએ તો અગાઉ જર્જરિત બનેલી આંગણવાડીઓને નવીન તૈયાર કરવામાં આવી છે. જે આંગણવાડીઓ ડબકા કેન્દ્ર બે અને ડબકા કેન્દ્ર ચાર, આમ બંને આંગણવાડીઓ પાદરા તાલુકાની ગુલ બ્રાન્સન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સૌજન્યથી તૈયાર કરવામાં આવી છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ પણ આજરોજ જ યોજવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ગુલ બ્રાન્સન કંપની સાથે એચઆર સૌરભ શાહ, ઈએચએસ હેડ ચિન્મય શાહ, સીએસઆરના કિરણસિંહ સહિત ભક્તિબેન ડામોર સાથે સીડીપીઓ સાથે પ્રદ્યુમનસિંહ સહિત આગેવાનો અને ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતો. ત્યારે ખાસ કરીને તમામ જે બંને આંગણવાડીઓ છે તેનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ગુલબ્રાન્ડસન કંપનીના અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આમ જોવા જઈએ તો ડબકા ગામે વિકાસની વણઝાર જોવા મળી હતી.
ગુલબ્રાન્સન કંપની દ્વારા આજરોજ ડબકા ગામે આંગણવાડી લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ હાજરી આપેલ હતી. અમે અમે લોકોએ આ આંગણવાડી પહેલાં જે કન્ડિશન જોઈ હતી, એ કન્ડિશનમાં અમે નક્કી કર્યું હતું કે અમે આંગણવાડીનું રિનોવેશન કરીશું. અમારા સીએસઆર અંતર્ગત મુજપુર અને આજુબાજુના ગામોમાં અમે સ્વાસ્થ્ય હોય, ભણતર હોય કે મહિલા સશક્તિકરણ હોય, એમાં એવા ઘણા અનેકો કામો અમે કરેલ છે. એ અમારા સીએસઆર હેઠળ અમે વખતો વખત અને આવનાર સમયમાં પણ ગામની પ્રગતિ માટે, ઉન્નતિ માટે અમે ગામના કામો કરવા માટે સક્ષમ છે.
જ્યારે પાદરા તાલુકાના ડબકા ગામની શોભા સમાન અને ઐતિહાસિક ધરોહર એવી પરબડી, જે પરબડીનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરાયું હતું, જેમાં ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં તમામ લોકો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ છે તે જોવા મળી હતી.
આજરોજ પાદરા તાલુકાના ડબકા ગામે નવીન પીએચસી બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે અંદાજિત એક કરોડ વીસ લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થશે. ઘણા વર્ષોથી આ પીએચસીનો પ્રશ્ન પેન્ડિંગ હતો, કોઈક કારણોથી તે તેની મંજૂરી મળતી નથી, પરંતુ કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા બાદ આ તમામ અડચણો દૂર થઈ અને આજરોજ તેનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂઆત કરવામાં આવેલું છે. સાથે પાદરા તાલુકામાં આવેલી ગુલબ્રાન્સન કંપનીના સહયોગથી બે આંગણવાડી ડબકા ગામમાં બનીને તૈયાર કરીને આજરોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેથી નાના બાળકોને આંગણવાડીની સુવિધા માટે મકાન ખૂબ જ સારું એવું મળી રહેશે. એની સાથે ડબકાની ઓળખ સમૂહ પરબડી, કે જે ઘણા વર્ષોથી જર્જરિત હતી, ગામ લોકોની રજૂઆતને આધારે આજે ધારાસભ્ય ગ્રાન્ટમાંથી બનીને તૈયાર તેનું રિનોવેશન કરીને તૈયાર કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજરોજ રાખવામાં આવ્યું હતું. આ તમામ કામો એ ડબકા ગામની સુવિધામાં વધારો કરશે, સાથે તેની ઓળખમાં અને શિક્ષણમાં પણ ખૂબ વધારો કરશે એવી અમને આશા છે. અને આજ આજના દિવસે સમગ્ર ગામ લોકોએ ખૂબ જ આવકારથી આ તમામ કામોને સહ આવકાર આપ્યો હતો અને કામમાં સહભાગી થયા હતા.